નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડને લઈને એક ફરીથી નવો વિડીયો વાયરલ થયો છે, જેની અંદર મિત્રો હકુભા દરબાર નામના એક મસાણી મેલડીના ભુવાજી મનસુખ રાઠોડ વિશે ઘણી મોટી વાત કહી છે. મિત્રો, અગાઉ પણ હકુભા દરબારે મનસુખ રાઠોડ વિશે અનેક વાતો કરી હતી, જે ઘણી બધી વાત સાચી પડી છે. ફરીથી મિત્રો હકુભા દરબાર જે છે એમને મનસુખ રાઠોડ વિશે મોટા ખુલાસા કર્યા છે અને મનસુખ રાઠોડ વિશે મિત્રો હકુભા દરબારે કહ્યું છે કે મનસુખ રાઠોડની પરિસ્થિતિ હજુ પણ ઘણી બગડવાની છે, કારણ કે મિત્રો મનસુખ રાઠોડ જે છે એ માતાજીનું વારંવાર અપમાન કરતો હોય છે. હવે એકવાર જેલમાં જઈને આવ્યા પછી મનસુખ રાઠોડ કેટલું સુધર્યું છે એ જોવાની વાત છે. જો મનસુખ રાઠોડ હજુ પણ સુધરે નહીં તો એની પરિસ્થિતિ બદથી બદતર થઈ જશે. આવી વાત હકુભા દરબારે પોતાના વિડીયો દ્વારા કરી છે. મિત્રો, હાલમાં હકુભા દરબારનો મનસુખ રાઠોડ વિશેનો આ વિડીયો ખૂબ જ વાયરલ થયો છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે હકુભા દરબારે મનસુખ રાઠોડ વિશે શું વાત કરી છે. તેમજ મિત્રો, તમે હકુભાની વાતથી કેટલા સહમત છો અને મનસુખ રાઠોડ સાથે કેટલા સહમત છો એ પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો. જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય મામા સરકાર, બધા કેમ છો? સારા જ હશે. જય મા મસાણી મેલડી. હું છું હકુભા કાઠી, મામા ભગત મસાણી મેલડી માના ભુવાજી, સુરતથી, કામરેજ તાલુકો, સુરત જિલ્લો, આંબોલી તાપીના પાળે મહાણી મેલડી માના મંદિરે અહીંયા સેવા કરીએ છીએ. જે કાંઈ સેવા થાય એ કરીએ છીએ, ભાવથી ભક્તિ કરીએ છીએ. અહીંયાના ભાવથી કરો હાકલો તો ઢીંગલો ચિત્રા તણો ધૂણે. એમ મારે વાત કરવાની છે આજે ભુવાના બારામાં કે ભુવા સત્યથી હાલે, ધર્મથી હાલે, નીતિથી હાલે, ટેકથી હાલે તો માતા ચાલકી એનું કામ કરતી હોય છે. અને કોઈ જગ્યાએ જો કોઈ ભુવો પૈસા લેતો હોય, અમે ભલે ભુવા રહ્યા પણ કોઈ ભુવા પૈસા લેતા હોય અને એમ કહે કે તમારા 1100 રૂપિયા આ થાય છે, 2200 રૂપિયા આ થાય છે, 2500 રૂપિયા, 5-5 હજાર રૂપિયા અત્યારના ભુવાઓ ઘણા તોડાવી લે છે. તો ત્યાં તમારે એની માતાજી તો સચ્ચો છે, માતાજી સચ્ચો જ છે, એની માતાજીને પગે લાગીને તમારે ત્યાંથી નીકળી જવું. આપણા ખિસ્સામાં કદાચ 500 રૂપિયા પીડ્યા હોય ને તોય માણસ ખુશ રહેવો જોઈએ. એ માતાજીને જાપ જપવા વાળો, દેવી દેવતાના સ્મરણ કરવા વાળો એ જ ભુવા હાચો. હજી હાલમાં પણ એવા ભુવાઓ પડ્યા છે કે એક પણ રૂપિયો લેતા નથી અને પોતાના ઘરે આવે અને પગે લાગીને વહી જાય ને ચા પાણી પીને જાય. અને અમારે અહીંયા માતાજીના મંદિરે પણ એક પણ રૂપિયો લેવાતો નથી. તો એમ હું આ જે માતાજીના વિરોધ કરવાવાળા જે કાળમુખા છે, જે ધર્મને લજાવવાવાળા છે, મનસુખ રાઠોડ જેવાના બીજા કોઈ હોય એને હું કહું છું કે તમે દેવી દેવતાનો વિરોધ કરવાનું છોડી ગયો અને માતાજીના શરણમાં આવીને પગે લાગી જાઓ. મનસુખ રાઠોડ ડાક વગાડવા જતો હતો, દેવી દેવતાને મનાવવા જતો હતો અને અચાનક એની વિનાશકાળી વિપરીત બુદ્ધિ, બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ એટલે દેવી દેવતાનો વિરોધ કરવાનું. એને એમ થયું કે હું આવા વિડીયા ઉતારું ને એટલે હું બરાબર ફેમસ થાઉં, પણ એને ફેમસ જેલમાં કરી દીધો.
હું તો ખુલ્લેઆમ વિડીયો ઉતારીને કહું છું, ફેમસ તને જેલમાં કરી દીધો, તારું ગળું બેહાડી દીધું, પોલીસવાળાને આમે તમે વિરોધ કર્યો, હે? અને તું રોજ ઉઠી અને બીજાને તારી માને હુકમ લજાવશો, માને ગાળું હુકમ દેવડાવશો અને બીજાને કહે કે તમે આ નથી, તો ભલા માણા કોકની માનું કોક વિરોધ કરતા હોય, કોકની માને આમાં બોલે તો એને કોઈ છોડે? એટલે એમ મનસુખ રાઠોડને આજે જેલમાંથી બહાર આવીને ઋષિ મુનિઓની ભગવાનની દેવી દેવતાની વાતો કરવા માંડ્યો તો એને મારી મેલડીએ સુધારી દીધો ખરો, મારી બહુસરાએ સુધાર્યો, મારી ખોડિયારે, મારી ચામુંડાએ, પછી ભોળાદનો સુરપુરો દાદાએ સુધાર્યો હોય. હવની શ્રદ્ધા હોય છે, કોઈ માનતાઓ લીધી છે, કોઈ તાવા માતાજીના માયના છે, કોઈ જે માન્યું હોય એ બધાની પ્રાર્થના પૂરી કરી હવની. તો માતાજી હવને સદબુદ્ધિ આપે આવા મનસુખ જેવાને કે ભાઈ તું દેવી દેવતાનો વિરોધ કરવાનું રેવા દે, નકર બહુ ભારે પડી જાય છે. એટલે ઈ હવે વિરોધ ન કરાય. અને હજી એને એમ છું ને કે હું જેલમાં ગયો એટલે મારી બધી આ જે દેવી દેવતાનો વિરોધ કર્યો દેવીઓ મને છોડી દે, તો ખોટી વાત છે. 1.5 વર્ષની માઇલપા એનો ફેસલો થવાનો છે એનો. હું આજ લગીમાં જે બોલ્યો છું ને એ સત્ય જ પડ્યું છું. મનસુખ રાઠોડે ટ્રિપલ કોલની માલપા મને અલ્પેશ જોગરાણા કરીને રાવળ દેવ હતા, એને અલ્પેશ જોગરાણા કહે અને એની હારે વિરોધ કર્યો તો તારી મેલડીને ખર્યું હોતી ખાઈ જતી, મને ટ્રિપલ કોલમાં મને વાત કરાવી મનસુખને બે ફાર્મ ગાળું દીધી હતી કે તું ભાઈ માતાજીનું આવું બધું રેવા દે, માતાજીનું અપમાન કરવાનું રેવા દે. ભુવા તું તાર જ્યાં પૈસા લેતા હોય, દાણા જોતા હોય, ખોટે ખોટા કોઈને મંત્રેલા પાણી પીવરાવતા હોય, બેનું દીકરીઓની શેડતી કરતા હોય, ન્યા તું વિરોધ કર. બાકી જો દેવના બારામાં બોલ્યો તો એટલો જ પાણી હોતો થઈ જાય કે પીવાનું પાણી તો પીવે તોય તારું ગળું બેઠરું બેઠરું છે. જેમ સિંદોર ન પીવરાવે, ભુવાને પ્યાલા સિંદોર ના પીવરાવે. ભુવાની અનેક પરીક્ષાઓ હોય. 9 દિવસ નોરતાની માલપા ઉપર જુવારા વાવી અને ત્યાંથી 9 દિવસ લગી હલે નહીં. અને કા અમુક ભુવા જુવારા ન વાવે તો માળા ફેરવતા હોય, રાતના 12 વાગે તઈ ઊભા થઈને કાંક પાણી બાણી પી અને વળી પાછા માળા ફેરવતા હોય. એવા 9 9 દિવસ દેવના ઉપાસકો હોય ને એને મારા હજારો વંદન છે હકુભાના. અને તમે ગમે ત્યાં કોઈ બી ભુવા હોય, આ તમને એક લાલ કપડું, લાલ કપડું કેતા બેન દીકરી, એક દારૂ, એક જુગાર અને આવા ખોટા નખરા કરનારા જે ભુવા છે ને એ વસ્તુથી દૂર રહ્યો ને તો તમારા બધાય નખરા હારા રહે, તો તમારી દેવી તમારી હારે રહે. અને દેવને મનાવવાનું ભલામણા તમે જ્યાં ભુવાને ગમે ત્યાં જોવરાવા જતા હોય તો પેલા પોતાની દેવ ખૂટી ગઈ તે બીજે ભુવાને જોવરાવા જાવ છો. હે, ગાંધીનગર પાસે રૂપાલ ગામ ત્યાંની ઢબુડીને કહી દીધું કે જો તું આચી હોય ને તો 100 મહિનાની માલપા મારો મામો સરકાર તને કરોડો લોકોને પગે લગાડે અને જો ખોટું પડ્યું તો તને જેલના હરિયા ન ગણાવે તો મારો મામો સરકાર મટી જાય. અને ત્યારે એના જેલના હરિયા ગણાવ્યા હતા અને આજે એનું ફતન થયું. એટલે આવા ભુવાને જ્યાં પૈસા લે છે ને ભુવાને, એને હું સાવધાન કરી દઉં છે, પૈસા લેશો તો તમારું ફતન હકુભાઈ પાસે વિડીયો આવશે. તો મારી મહાણી મેલડી અને મારા મામાને જો એક ખાલી આમ ટવકો કરીશ ને તો ત્યાં ન પૂગે તો ભલામણા હકુભાની મહાણી મેલડી મટી જાય. એટલો તો મને વિશ્વાસ છે. હું કે અમારે માતાના મંદિરે સેટ નથી, અહીં એક નાની એવી આ હોવડી છે, આ હોવડીની અંદર હું બેઠો છું, ત્યાં તમારો આ વિડીયો બનાવીને અને બધાને કહું છું કે હવે આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય મા મસાણી મેલડી, જય મામાદેવ લખજો. અને ખાલી તાપીના પાળાવાળી મહાણી મેલડીને તમને કાંઈ દુઃખ હોય ને ખાલી યાદ કરજો ને ભલામણા જો આવી ન ઊભી રહી ને તો આ કળયુગની રાજા મારી મહાણી મેલડી નો કહેવાય. તો જય માતાજી, જય મામા સરકાર. ફરી એક આવા નવા જ વિડીયામાં આપણે મળીશું અને બધાય સુખ શાંતિ અને સમૃદ્ધિથી ઘરમાં પરિવાર સાથે જમીન બેહે એવી મારી પ્રાર્થના, મારી મેલડી, મારા મામાદેવ.